અડાજણના ભુલકાભવન સ્કૂલના વાલીઓનો વિરોધ. આરટીઈ અંતર્ગત વિદ્યાર્થીઓના પ્રવેશ મેળવનાર વાલીઓનો વિરોધ. વાલીઓનો આરોપ, ભુલકાભવન સ્કૂલના સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે. આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને એલસી આપવાની ધમકી આપવામાં આવી. આરટીઈમાં ખોટી આવક બતાવી એડમિશન લીધું હોવાનું સ્કૂલે કારણ જણાવ્યું. આરટીઈમાં એક પોઈન્ટ વીસ લાખની આવક હોય તો વિદ્યાર્થીને એડમિશન મળે છે. સ્કૂલે જણાવ્યું કે વાલીઓની બેંકોમાં લાખોની લોન ચાલે છે, એટલે વાલીઓ ગરીબી રેખા નીચે આવતા નથી, એટલે સ્કૂલ એલસી આપવાની ધમકી આપી હતી.
નામ?
મારું નામ રાણા જિગીષા સનીકુમાર છે.
કઈ સ્કૂલમાં આપણે દીકરો ભણે?
આપણો બાળક ભુલકા ભવનમાં ભણે છે, પહેલા ધોરણમાં. એને આરટીઈમાં એનો નંબર લાગ્યો. હવે એલસી આપવાનું કહે છે એ લોકો કે તમારી આવક વધારે બતાવે છે બેંકના સ્ટેટમેન્ટમાં. એના માટે આવક વધારે બતાવે છે. Do office વાળા સાહેબે એમ કીધું કે તો હું કંઈ જાણું નહીં, તમારે એલસી લઈ લેવી પડશે.
શું પરેશાની થઈ રહી છે સ્કૂલ?
પરેશાનીમાં ભેદભાવ બહુ થાય છે, ઉચ્ચ નીચનો બહુ ભેદભાવ થાય છે. પૈસાવાળા છોકરાઓને કઈ નાસ્તો ને બધું એ લોકો આપે છે અને આરટીઈ વાળા છોકરાઓને નાસ્તો નથી મળતો.
તો હવે શું કહે છે એલસી નું કઈ?
એલ એલસી આપી દેવાય એમ કે વચ્ચેથી એલસી કેવી રીતે લઈ શકીએ? છોકરાનું આખું વરસ બગડે.